GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
વાત કરીએ તો કાલોલ તાલુકાના વેજલપુર ગામે માર્ગ અને મકાન વિભાગ દ્વારા વેજલપુર તળાવ ઉપર મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત યોજના હેઠળ નાળાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે તે નાળાના પાણીના ભૂંગળા ક્રોસ નાખવાને બદલે સીધા નાખવામાં આવ્યા હતા. ત્યારે આ તળાવમાં પાણીના સંગ્રહ માટેનો એક જ સ્ત્રોત છે, કાંસ મારફતે આ પાણી તળાવમાં આવતું હોય છે. ત્યારે આ નાળાના કામોમાં વેઠ ઉતારતા હોય અને જે રીતના નાળાનું કામ કરવાનું હોય તે મુજબ કામ સ્થળ ઉપર ન થતા પાઇપો નીચે જે સિમેન્ટ કોન્ક્રીટ કરવાનું હોય તે પણ કરેલ નથી, તેમજ પાઇપોના સાંધા પણ ભરેલ ન હતા અને નાળાની સાઈડમાં ભરેલ બીમમાં પણ પોલમ પોલ જોવા મળ્યો હતો. કપચી પણ બહાર સ્પષ્ટ દેખાઈ રહી હતી અને નાળાનું કામ કોન્ટ્રાક્ટરની ગેરહાજરીમાં મજૂરો દ્વારા અને નાણાં કામ અંગે પૂછતા તમે સ્થળ ઉપર હાજર કેમ નથી રહેતા તેવું પૂછતા તેમણે જણાવ્યું હતું કે મારે અન્ય બીજા પણ કામો ચાલુ હોય છે, તો હું સ્થળ ઉપર હાજર નથી કહી શકતા, પણ હું મારા કામ કરનારા મજૂરોને બધું બતાવીને જઉં છું તેવો ઉડાઉ જવાબ આપીને પોતાનો લૂલો બચાવ કર્યો હતો. ત્યારે આ નાણાંના કામમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ગ્રામજનોને ગંધ આવતા હાલ પૂરતું કામ બંધ કરાવીને વેજલપુર ગ્રામના જાગૃત નાગરિકો દ્વારા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને આની જાણ કરવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે સ્થળ ઉપર ચાલતા નાણાંના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા હાજર નહીં રહીને ગોલી મારતા કોન્ટ્રાક્ટર ઉપર માર્ગ અને મકાન વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરશે તે તો હવે જોવું રહ્યું.